નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP Educationમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે એક ક્વેશ્ચન જોવાના છીએ. આ question teacher eligibility test TET બે હજાર ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલો છે. હવે આ ક્વેશ્ચન શું છે એ જોઈએ કે જો ચોરસની દરેક બાજુની લંબાઈમાં દસ ટકાનો વધારો કરવામાં આવે તો ચોરસના ક્ષેત્રફળમાં કેટલા ટકા વધારો થાય? મિત્રો, બાજુની લંબાઈમાં વધારો કરેલો છે અને ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય એ આપણે શોધવાનું છે. તો આને આપણે બેઝિક રીતે ગણીએ તો પણ આને ગણી શકાય, પણ એની મેથડ થોડીક લાંબી છે. તો આના માટે એક તમને બીજી શોર્ટકટ સમજાવું અથવા તો એક ઇઝી મેથડ કહું, એ એ રીતે તમે આ એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો, બરાબર? તો આના માટે જુઓ કે જ્યારે પણ ચોરસની બાજુની માપ બાજુની લંબાઈમાં દસ ટકા, વીસ ટકા કે કોઈ પણ એક્સ ટકાનો વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થાય એના માટે કોમન સૂત્ર આ છે. ક્ષેત્રફળ એટલે કે એરિયા કહેવાય, તો એરિયામાં થતો વધારો આપણે અહીંયા લાવીએ તો એ લખીએ, તો એના માટે આ સૂત્ર યાદ રાખવાનું, બે ગુણ્યા એક્સ વત્તા એક્સનો વર્ગ ભાગ્યા સો, બરાબર? ક્ષેત્રફળમાં થતો વધારો અથવા તો ટકાવારીમાં થતો વધારો એ કેટલો હોય? તો બે ગુણ્યા એક્સ વત્તા એક્સનો વર્ગ ભાગ્યા સો જેટલો હોય. અહીંયા એક્સ તરીકે તમારે શું લેવાનું? તો લંબાઈમાં જે વધારો આપેલો છે એને તમારે એક્સ તરીકે ગણવાના, બરાબર? તો અહીંયા એક્સની જગ્યાએ હું દસ લખી અને આ સૂત્રની અંદર મૂકું તો ક્ષેત્રફળમાં થતો વધારો ટકાવારીમાં બરાબર બે ગુણ્યા એક્સ એટલે કે બે ગુણ્યા દસ વત્તા એક્સનો વર્ગ એટલે કે દસનો વર્ગ, દસનો વર્ગ કેટલો થાય? સો, અને છેદમાં સો આપેલા છે. આનું સાદું રૂપ આપીએ મિત્રો તો બે ગુણ્યા દસ એટલે અહીંયા આવી જાય વીસ વત્તા અહીંયા બંને કેન્સલ કરી દઈએ તો કેટલા વધે? એક વધે. તો અહીંયા વીસ વત્તા એક એટલે કે એકવીસ ટકા એ તમારો અહીંયા જવાબ મળી જાય છે મિત્રો. મતલબ કે જો ચોરસની દરેક બાજુની અંદર દસ ટકા વધારો કરવામાં આવે તો એના ક્ષેત્રફળની અંદર એકવીસ ટકાનો વધારો થાય, બરાબર? તો ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર સી એ અહીંયા સાચો જવાબ બની જાય છે મિત્રો, કે જો એની બાજુના લંબાઈમાં દસ ટકા વધારીએ તો ક્ષેત્રફળ એકવીસ ટકા વધી જાય, બરાબર? હવે મિત્રો આ જ સેમ મેથડ, આ જ સેમ સૂત્ર આપણે ચોરસની જગ્યાએ વર્તુળ માટે પણ વાપરી શકીએ. અહીંયા તમને એવું આપેલું હોય ક્વેશ્ચનમાં કે કોઈ એક વર્તુળ છે અને એ વર્તુળની ત્રિજ્યા પહેલાં આર છે અને હવે નવી ત્રિજ્યાની અંદર આરની અંદર ત્રિજ્યા આરની અંદર એક્સ ટકાનો વધારો કરવામાં આવે છે, બરાબર? તો ત્રિજ્યાની અંદર વધારો કરવામાં આવે અને એના ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય એની ગણતરી કરવી હોય તો પણ તમે વર્તુળ માટે પણ સેમ આ જ સૂત્રનો ઉપયોગ કરી અને ગણતરી કરી શકો છો, બરાબર? ક્વેશ્ચન તમને આ ટાઈપનો પૂછી શકે કે જો વર્તુળની ત્રિજ્યામાં દસ ટકાનો વધારો કરવામાં આવે તો વર્તુળના ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થાય, બરાબર? તો એના માટે પણ સેમ તમે આ જ સૂત્રનો ઉપયોગ કરી અને ક્ષેત્રફળમાં થતો વધારો શોધી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.